અમદાવાદની એલ.જે. યુનિવર્સિટી અને એલ.જે. પોલિટેકનિકના સહયોગથી ગુજરાતમાં પ્રથમ વખત અભ્યાસક્રમના ભાગરૂપે ચેસ, સુડોકુ, રૂબિક્સ ક્યુબ જેવી કૌશલ્ય આધારિત પ્રવૃત્તિઓ સામેલ કરવામાં આવી છે. જે અંતર્ગત આજે અમદાવાદમાં એલ.જે. યુનિવર્સિટી ખાતે 850થી વધુ વિદ્યાર્થીઓ વચ્ચે ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં ધીરજ, સમસ્યાનું નિરાકરણ અને નિર્ણય લેવાની ક્ષમતાને પ્રોત્સાહન આપવાનો છે.
આ બધા સ્ટુડન્ટ્સ હાર જીતનો મતલબ શીખશે, હારીને કે નેક્સ્ટ ગેમમાં આગળ જઈને પાછું જીતવાની સ્ટ્રેટેજીઓ બનાવવાનું શીખશે અને જીતશે ત્યારે એમનું કોન્ફિડન્સ બૂસ્ટ થશે અને એમને નવો એક્સપિરિયન્સ મળશે. અને સ્પોર્ટ્સ અત્યારે કરિક્યુલમનો બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ થઈ ગયો છે, એટલે અમે એલજે કોલેજ માટે બહુ આભારી છે કે એમને એમના કરિક્યુલમમાં ઇન્ક્લુડ કર્યું અને આ સ્ટુડન્ટ્સને આવી ઓપોર્ચ્યુનિટી આપે છે. આનાથી એ લોકોનું લોજિકલ રિઝનિંગથી લઈને માણસ રીતે આખી રીતે ડેવલપ થશે અને લાઈફના લેસનો બધા એ બોર્ડ પર આજે શીખશે.
चेस एक ऐसा गेम है जो स्टूडेंट्स के माइंड को बिल्ड करता है, उसके लॉजिक डेवलप करता है। हमने इस चेस को कोर्स का करिकुलम बना दिया। आज हमारे इस प्रोग्राम के अंदर 850 से ज़्यादा स्टूडेंट फर्स्ट ईयर डिप्लोमा के भाग ले रहे हैं, जिससे क्या होगा कि उनका लॉजिक डेवलप होगा, उनकी प्रोग्रामिंग डेवलप होगी, वो मैथमेटिक्स से भागेंगे नहीं।